નમસ્કાર મિત્રો, સૌ પ્રથમ આપને મહાશિવરાત્રિના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે આપણે આ વિડીયોમાં મહાશિવરાત્રિ વ્રતમાં સાંભળવામાં આવતી વ્રત કથા સાંભળીશું કે જેના વગર એવું કહેવાય છે આ વ્રત અધૂરું છે. તો જે કોઈ વ્રત કરે છે અથવા તો કોઈ કારણથી વ્રત નથી કરી શક્યા, દરેક લોકો મારી સાથે આ કથા સાંભળે. શક્ય હોય તો હાથમાં બિલીપત્ર રાખી મનમાં ઓમ નમઃ શિવાય બોલતા બોલતા કથાનું શ્રવણ કરજો. તો બોલો શંકર ભગવાન કી જય. તો વર્ષો પહેલાંની વાત છે. એક પ્રદેશમાં એક વિશાળ જંગલ હતું. તે જંગલમાં એક સુંદર અને સ્વચ્છ સરોવર હતું. આ સરોવરના કિનારે એક બહુ મોટું બીલીનું વૃક્ષ હતું અને તે વૃક્ષની નીચે ભગવાન મહાદેવનું નાનું શિવલિંગ સ્થાપિત હતું. આ જંગલમાં રહેતા હરણો દરરોજ આ સરોવરમાં પાણી પીવા આવતા હતા. પાણી પીધા પછી તેઓ આ બીલીના વૃક્ષની નીચે બેસીને આરામ કરતા, જાણે કે મહાદેવના દર્શન કરતા હોય તેમ શાંતિ અનુભવતા હતા. એક દિવસ પર્વતની તળેટીમાં રહેતો એક શિકારી વહેલી સવારે ખાધા પીધા વગર પોતાનું તીર કામઠું લઈને જંગલમાં શિકાર કરવા નીકળ્યો. યોગાનું યોગ તે દિવસ મહાશિવરાત્રિનો હતો. રસ્તામાં આવતા જતા લોકો એકબીજાને શિવ શિવ કહી અભિવાદન કરતા હતા. તેણે પણ દેખાદેખીમાં સૌને શિવ શિવ કહેવાનું શરૂ કર્યું. આમ બોલતા બોલતા તેના મનમાં ભગવાન મહાદેવનો નામ જપ થવા લાગ્યો. આ શિકારી આખો દિવસ શિકારની શોધમાં અહીં ત્યાં ભટકતો રહ્યો, પરંતુ તેના હાથમાં નાનું સસલું પણ આવ્યું નહીં. એટલે તે આખો દિવસ ભૂખ્યો અને તરસ્યો જંગલમાં ફરતો રહ્યો. સાંજ પડતા તે સરોવરના કિનારે આવી પહોંચ્યો. તેણે સરોવરનું મીઠું અને ઠંડુ પાણી પીધું અને પોતાની તરસ શાંત કરી. ત્યારબાદ તે બીલીના વૃક્ષની નીચે, એટલે કે જ્યાં શિવલિંગ હતું, ત્યાં આવીને બેસી ગયો. જાણતા કે અજાણતા તેણે મહાદેવના દર્શન કરી લીધા. હવે ધીમે ધીમે અંધારું થવા લાગ્યું, ત્યારે તેણે વિચાર્યું કે આજે રાત ઝાડ પર વિતાવવી પડશે. એટલે તે બીલીના વૃક્ષ પર ચઢી ગયો. વિચાર કર્યો કે રાત્રે કોઈ જાનવર પાણી પીવા આવશે તો તેને સહેલાઈથી શિકાર કરી શકીશ. આમ વિચારીને તે બીલીના વૃક્ષ પર બેસીને રાહ જોતો રહ્યો. તે ઝાડ પર તો ચઢી ગયો, પરંતુ શિકાર જોવામાં તેને મુશ્કેલી પડતી હતી. તેના મોઢા આગળ આવતી ડાળીઓ અને બિલ્વના પાન તેને અડચણ કરતા હતા. તેથી તે પાન અને ડાળીઓ તોડી તોડી નીચે ફેંકવા લાગ્યો. તે જે બિલ્વપત્ર નીચે ફેંકતો હતો તે અજાણતા જ નીચે નાનકડા શિવલિંગ પર પડતા હતા. આમ તે જાણ્યા વગર શિવજીની પૂજા કરતો રહ્યો. મોડી રાત્રે એક હરણ પાણી પીવા સરોવર પાસે આવ્યું. શિકારી બાણ છોડવા તૈયાર થયો અને થોડી હરકત કરતા ઝાડ પરથી કેટલાક બિલ્વપત્ર નીચે પડી શિવલિંગ પર ચઢ્યા. પાનના અવાજથી હરણ ચોંકી ગયું. તેણે ઉપર જોયું તો શિકારી બાણ તાંકી બેઠો હતો. એટલે હરણ તરત જ વિનમ્ર સ્વરે બોલ્યું, હે શિકારી, તું હમણાં તીર ન છોડ. મને એકવાર મારા ઘેર જઈને મારા બાળકોથી મળી આવવા દે. પછી તું ખુશીથી મને મારી નાખજે, મને કોઈ વાંધો નહીં હોય.
આ સાંભળીને શિકારી હસ્યો અને બોલ્યો, "વાહ રે હરણ, શું તું મને એટલો ભોળો અને મૂર્ખ માને છે? હું તારી વાતમાં આવી જઈશ અને હાથમાં આવેલો શિકાર છોડી દઈશ? મારા ઘેર પણ મારા બાળકો ભૂખ્યા સૂતા હશે." હરણ ફરી વિનંતી કરીને બોલ્યું, "હે ભાઈ શિકારી, મારો વિશ્વાસ રાખ. મેં ક્યારેય જીવનમાં જૂઠું નથી બોલ્યું અને હવે પણ નહીં બોલું. સૌને પોતાના બાળકોથી પ્રેમ હોય છે. તું આ મારી નાની વિનંતી સ્વીકાર. સવાર થતાં હું પાછો આવી જઈશ." હરણની દયા ભરેલી વાત સાંભળી શિકારીના હૃદયમાં કરુણા જાગી. તેણે કહ્યું, "બરાબર, હું તને તારા બાળકો માટે જવા દઉં છું, પરંતુ મારી સાથે દગો ન કરતો. સવાર થતાં તરત પાછો આવી જજે." હરણ ખુશીથી પોતાના ઘેર ચાલ્યું ગયું. થોડીવાર પછી એક હરણી પાણી પીવા આવી. શિકારીએ તેને પણ નિશાન બનાવ્યું, પરંતુ હરણીએ પણ એવી જ વિનંતી કરી કે પહેલાં મને મારા બાળકોથી મળી આવવા દે, પછી તું મને મારી નાખજે. હરણીની વિનંતી સાંભળી શિકારીએ તેને પણ વચન લઈને જવા દીધી. શિકારી બંનેની રાહ જોતો ઝાડ પર બેઠો રહ્યો. સમય પસાર કરવા માટે તે બિલ્વના પાન તોડી તોડી નીચે નાખતો રહ્યો. તે બધા પાન શિવલિંગ પર ચડતા રહ્યા. આમ તે અજાણતા રાત્રે શિવજીની પૂજા અને જાગરણ કરતો રહ્યો. હરણ અને હરણી ઘેર જઈ પોતાના બાળકોથી અને સગા સ્નેહીઓને મળ્યા. તેમણે બધાને શિકારીની વાત કહી. સવાર થવાની નજીક હતી ત્યારે હરણ અને હરણી પાછા જવા તૈયાર થયા. ત્યારે તેમના બાળકો અને સગાવહાલાઓ બોલ્યા, "અમે તમને એકલા મરવા નહીં દઈએ. મરવાનું હોય તો આપણે બધા સાથે મરીશું." આમ કહીને બધા હરણો શિકારી પાસે આવ્યા. મોટું ટોળું જોઈને શિકારી આશ્ચર્યમાં પડી ગયો. મેં તો ફક્ત હરણ અને હરણીને જવા દીધા હતા, અહીં તો કેટલા બધા આવી ગયા. તે ઝાડ પરથી નીચે ઉતર્યો. હરણોએ કહ્યું, "હે ભાઈ શિકારી, અમે આપેલું વચન રાખવા આવ્યા છીએ. હવે તું અમને મારી શકે છે." શિકારી બોલ્યો, "મેં તો ફક્ત હરણ અને હરણીને જ કહ્યું હતું. તમે બધા કેમ આવ્યા?" બાળકો બોલ્યા, "અમને માતા પિતા વગર જીવી શકીશું નહીં. અમને પણ મારી નાખ, જેથી તારા બાળકોની ભૂખ શાંત થાય." આ નિષ્કપટ અને સત્ય વચન સાંભળી શિકારીની આંખોમાં આંસુ આવી ગયા. તેણે વિચાર્યું કે આવા સત્યવાદી અને વચનનિષ્ઠ પ્રાણીઓને કેવી રીતે મારી શકાય? તેણે તરત જ પોતાના મનમાં પ્રતિજ્ઞા લીધી કે આજથી કોઈ નિર્દોષ પ્રાણીનો શિકાર નહીં કરું. હરણોએ તેને દિલથી આશીર્વાદ આપ્યા. એ જ ક્ષણે આકાશમાંથી એક દિવ્ય વિમાન ઉતર્યું. દેવદૂતે કહ્યું, "હે શિકારી, તું જાણતા કે અજાણતા મહાશિવરાત્રિનો ઉપવાસ કર્યો, બિલીપત્ર શિવલિંગ પર ચઢાવ્યા અને હરણોને જીવનદાન આપ્યું. તેથી તને તારા વ્રતનું સંપૂર્ણ ફળ મળ્યું છે. હવે તું શિવલોક જવાનો અધિકારી થયો છે. તારા પુણ્યથી આ હરણો પણ બંધનમાંથી મુક્ત થયા છે.
આ સાંભળી શિકારી અને બધા હરણો વિમાનમાં બેઠા અને શિવલોક પહોંચ્યા. આમ શિકારીએ જાણતા કે અજાણતા કરેલી શિવ પૂજાના ફળે શિવધામની પ્રાપ્તિ કરી. હરણોને પણ મહાશિવરાત્રિના પુણ્યથી ઉત્તમ ગતિ મળી. હે શંકર ભગવાન, જેમ શિકારી અને હરણોને મહાશિવરાત્રિના વ્રતનું ફળ મળ્યું, તેમાં વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર તથા આજની પવિત્ર રાત્રે પૂજા કરનાર તમામ ભક્તોને તમારા આશીર્વાદ મળે, તમારી કૃપા મળે અને આ જીવનમાં સુખ ભોગવી તમારું શિવલોક ધામ મળે. તો બોલો શંકર ભગવાન કી જય. તો મિત્રો, આજે આપણે સાંભળી મહાશિવરાત્રિ વ્રતની કથા. આશા છે આપ સૌ લોકોએ પણ મારી સાથે આ કથા સાંભળી હશે. તો આપના મિત્રો, સગા સંબંધીઓને આ વિડીયો અત્યારે જ મોકલી દેજો કે જેથી દરેક લોકો આજે આ પવિત્ર કથાનું રસપાન કરી શકે. તો આ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને મારા જય શ્રી કૃષ્ણ.